6 મહિનાનો વાયદો પૂરો થયો. અગાસી ઉપર જઈ આંતરડા પાઘડી નાખીને ચરાડવા સામું મોઢું રાખીને હાથ મીંડો પાડવા પીથલ સાહેબ, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની. એક નહીં, બે નહીં, પાંચ નહીં, 25 નહીં, હો હાથ પાડ્યા, કાંઈ કલાણું નહીં. નિરાશ થઈને પાછા આવીને કીધું, લેલા દે ઉંમર નાની હતી એટલે ભૂલી ગયા લાગે છે. આટલું જ્યાં બોલ્યા પીથલ, તા રમઝોડ ઝાંઝરને તેજનો પુંજ ઉતર્યો સાહેબ. આમ રૂપ રૂપનો અંબાર ઉતરો. બચુભાઈ અદ્ભુત વર્ણન કરતા સાહેબ એનો. અને પીથલ ઓ આ આવી ગયા, લ્યો આ માં, આ મારી રાજલ આવી ગઈ. અવિશ્વાસ આવી ગયો તો કે હા માં, ત્રણ હાથનું તે કીધું તું ને, મેં તો હો હાથ પાડ્યા, માં તું ન આવે તો પછી અવિશ્વાસ આવી જાય ને. તારા હાથ હું સાંભળતી હતી પણ હું ભેંસ દોવા બેઠી હતી. હા સાહેબ, જગદંબાબુ વીએસ ગઢવી, વસંતભાઈ ગઢવી બોલ્યા હતા કે સરદારની સીમોય બાકરને મારવાના પ્લાન ન કરે તો મયારું કરતી આવે ને ઉલારતી આવે, ખબર ન પડે સાહેબ કોઈને. હે આ શક્તિની તાકાત છે. ભેંસ દોવા બેઠી હતી, તારા હાથ હું સાંભળતી હતી. મેં મારી ભોજાઈને કીધું કે ભાભી ભેંસ દોઈ લ્યો, મને ભેંસ દોઈ લ્યો, મને મારો દીકરો હાથ પાડે છે. કે પણ કે હું દીકરો ધવરાવું બેટરો, તો કે પણ ભલે તારો દીકરો ના ખેંચો, મને મારો દીકરો હાથ પાડે, મારે મોડું થાય છે. મને એમાં મોડું થયું હો. લેલાનું રૂપ લઈ અકબરે મોકલેલી પાલખીમાં આઈ રાજલ બેઠેલા છે સાહેબ, લેલાદેનું રૂપ લઈ. અને દિલ્હી ગઈ પાલખી, અને પાલખી દિલ્હીના પાદરમાં આવી તો સિંહણનું રૂપ લીધું સાહેબ. હા, સિંહણનું રૂપ લીધું અને પાલખી ઉપાડનારા મૂકીને વયા ગયા. અકબરને કીધું દોડો, અહીં બચાય એમ નથી. ને અકબર મોઢામાં પગરખું લઈ અને રાજલના પગમાં પડીને કીધું, માં હું આમાં નિર્દોષ છું, મને ખબર નથી, આ કંઈક જોધાબાઈની રમત છે, જે કાંઈ હોય તારું રૂપ સમાવી દે. આજ પણ દિલ્હીને ત્રીજે દરવાજે આ રાજલનું થાનક છે સાહેબ. આ શક્તિ, આ ભેલિયાવાળી, આ ઉગમણા ઓરડાવાળી સાહેબ. હે.